હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો. સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગની અંદર. મિત્રો, આ વ્લોગ ચાલુ થાય છે વાડીએથી. વાડીએથી વ્લોગ આપણો ચાલુ થાય છે, કારણ કે ઘરે વ્લોગ ઉતારવાનું મન નહોતું, પણ ઘણા દિવસો થઈ ગયા વ્લોગ આપણે ચડાયો નથી, તો આજ વ્લોગ શૂટ કરી લઈએ એવું લાગ્યું. તો અત્યારે હું આવી ગયો છું વાડીએ પપ લેવા, કારણ કે પપ્પા દવા છાંટવાના છે એટલે. અને હું દેખાડું મારો કપા, તમે જોઈ લો મિત્રો, આવો કપા છે, તો એ જે આમાં દવા છાંટવાની છે અને આપણી ગાડી અહીં પડી છે. તો ચાલો પપ લઈ લઈએ અને જેવી. તો ચાલો મિત્રો, આપણે જઈએ પપ દેવા. તમે જોઈ લો, પપ આપણે લઈ લીધો છે. અને અત્યારે મિત્રો સવાર સવારમાં ઝાકળમાં આપણે જવાનું અને પેન્ટ પણ પલળી જવાનું. તો જોઈ લો ઝાકળ અત્યારે તો નહીં દેખાય. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરી દેજો મિત્રો, અને સપોર્ટ કરજો થોડોક. જોઈ લો મિત્રો, આવો કપા છે અને આમાંથી આપણે જવાનું. આ પણ મિત્રો અહીંયા આ લીમડો દેખાય છે, ત્યાં જવાનું અહીં અહીંયા. અને કપા જોઈ લો મિત્રો, કપા કેવો મસ્ત થઈ ગયો છે. થોડાક દિવસોમાં આપણે કપા પણ વીણવાનો રહેશે. અને પપ્પા હેઠે પાણી વાળે છે, એટલે પાણી આપણે વાળવાનું, પપ્પા દવા છાંટશે. તો ચાલો બ્લોગમાં જોડાયા રહેજો ને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. ચલો, કંઈક આખી વાડી આપણી આવી દેખાય છે. તો ચલો હું તમને મળું આગળ અને બ્લોગ આપણો જોયા રાખજો. તો જવા જવાનું છે આપણે, પાણી ક્યાં પૂગ્યું છે, પાણી હેઠે પૂગી ગયું હોય છે તો આપણે નાકું વાળવાનું છે. ને પાણી અત્યારે અહીંયા આ બેમાં જાય છે, અહીંયા અને આમાં. તો હેઠે જઈ આપણે જોતા આવીએ કે કેવું નાકું ભરાઈ ગયું છે કે નહીં. ભરાઈ ગયું હોય છે તો મિત્રો વાળવું પડશે. અને પપ્પા જો હવે દવા છાંટવાની તૈયારી કરે છે. અને મિત્રો હેઠે આવો કપાસ છે, ઉપર છે એવો જ છે મિત્રો, જોઈ લો આવો કપાસ છે મિત્રો આપણે.
મિત્રો, થોડી શરદી થઈ ગઈ છે અને મિત્રો ઘણા દિવસો પહેલાં પછી આપણે બ્લોગ શૂટ કરીશું, એટલે થોડીક બોલવામાં તકલીફ પડે છે. તમે જોઈ લો, આ છે આપણી વાડી. આ રીતના છે આપણી વાડી. ચાલો મિત્રો, હેઠે જઈને મળું હું તમને, પાણી કેટલે પૂગ્યું છે એ. અને વ્લોગ અત્યારે હું દરરોજ હવે શૂટ કરીશ, કારણ કે સ્કૂલે વેકેશન પડી ગયું છે એટલે. તો ચાલો હેઠે જઈને મળું તમને. હવે પાછું મિત્રો ઠેઠ આપણે પાછા ઓલા લીમડા પાસે જવાનું છે. આ લીમડા પાસે જવાનું ને અહીંયાથી આપણે નાકું વાળવાનું છે. અને જો મિત્રો પાણી કેવું ચાલુ જાય છે ધીમું ધીમું, જોઈ લો. તો ચાલો હું મળે તમને, નાકું વાળવાનું છે ત્યાં. અને અત્યારે આપણે એક મિની બ્લોક ચડાવી દીધો છે, એ પણ આ વાડીનો જ છે, તો જોઈ આવજો મિત્રો. તો ચાલો મળું તમને આગળ. તો મિત્રો પાળી તો આપણે હરખી કરી નાખી છે, તમે જોઈ લો. અને પાણી જાય છે અત્યારે આમાં. મિત્રો હજી તમે કહું છું, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. એક મિની કે મિની બ્લોગરને સપોર્ટ કરજો. તમે જોઈ લો, આ છે આપણી વાડીને. અહીંયા જો મિત્રો તૂર પણ થઈ ગઈ, મેં તો અત્યારે જોઈ, મસ્ત તૂર થઈ ગઈ છે. ખાવી હોય આવજો મિત્રો અહીંયા, જોઈ લો.
તો ચાલો મળવું આપણે આગળ. તો ફાઇનલ મિત્રો નાકું વાળી લીધું છે અને હવે આપણે બે ગયા છીએ સાંઈ. જોઈ લો મિત્રો, નાકું વાળી લીધું. તો ચાલો મળવું આપણે આગળ. તો મિત્રો આ તમે જુઓ, ધોરિયામાં ખડ બહુ ઝાઝું છે, તો આપણે એને સાફ કરતા જવી. તો હું કેમેરો સેટઅપ કરી લો, તમે જોઈ લો કેટલું બધું ખડ છે. હું કેમેરો સેટઅપ કરીને મળું તમને. તો મિત્રો કેમેરો સેટઅપ કરી નાખ્યો છે અને હવે આપણે કરવાની છે તો તો મિત્રો સાફ કરી નાખ્યું છે આપણે ધોર્યો અને તરસ બહુ લાગી છે. તો ચાલો આપણે પાણી પીતા આવી પહેલાં. શરદી થઈ ગઈ છે એટલે મિત્રો છીકું બહુ આવે છે. તો ચાલો હું પાણી પી લઉં, પછી આપણે હેઠે આટો મારતા આવી કેટલું ભરાણું છે પાણી. તો બ્લોગમાં જોડાયા રહીજો. ફાઇનલ મિત્રો નાકું ભરાઈ ગયું છે, તમે જોઈ લો. અને આપણે હવે જવાનું છે, આ આ નાકું વાળવાનું છે આપણે. તો જલ્દીથી આપણે જઈએ. અને હેઠે પાણી હોતર નીકળી ગયું છે, જોઈ લો. હવે આમાં આપણે પાણી વાળવાનું છે. તો ચાલો મળું તમને આગળ જઈને જલ્દી, કારણ કે ભરાઈ ગયું છે નાકું આખું. તો મિત્રો હવે જવાનું છે આપણે ઘરે ને હવે પપ્પા વાળશે પાણી. હવે આ દવા છાંટી દીધી. હું તમને મળું ઘરે જઈને હવે.
તો મિત્રો ઘરે જઈને આપણે કરી નાખી છે ગેમ ચાલુ માઇન્ડ ફ્રેશ કરવા માટે. એટલે અત્યારે હું રમું છું પીસીમાં હિલ ક્લાઇમ્બ ગેમ.
ફાઇનલ મિત્રો વાગી ગયા છે અત્યારે છ અને હવે આપણે જવાનું છે વાડીએ નીણ લેવા. આ બધે મિત્રો થાકી ગયા છે વાડીએ એટલે આપણે પાણી વાળવા ગયા હતા અને હવે હવે આપણે જવાનું છે વાડીએ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ હવે વાડીએ અને હવે વાઢવાની છે મિત્રો નીણ. તમે જોઈ લો, આ નીણ નથી પણ કંઈક કહેવાય. અને આપણી ગાડી આપણે ઊભી ઘોડી ચડાવી રેડી કરી નાખી છે અને રાંઢું બાંધવાનું છે. મિત્રો અત્યારનું દ્રશ્ય હું તમને દેખાડું, જોરદારનું છે સનસેટ ટાઈમ.
હા, જોઈ લો મિત્રો આપણી વાડી, આ આપણી બીજી વાડી છે. ઓલે હવારે હતી ઈ બીજી જગ્યાએ, ના એ પણ બીજી જગ્યાએ છે. હું તમને દેખાડું અત્યારનો વ્યૂ. જોઈ લો મિત્રો, કેવું મસ્ત વ્યૂ આવે છે અત્યારે મિત્રો. તો ચાલો આપણે જલ્દીથી હવે નીણ વાટી લઈએ, નકર સાંજ પડી જાય છે આઈને. અને દાંતરડું એક અહીંયા છે અને એક અહીંયા છે, અને આપણી ગાડી અહીંયા છે અને રાંઠો બાંધી દઈએ આપણે જલ્દી. તો ફાઇનલી મિત્રો આપણે કેમેરો સેટઅપ કરી નાખ્યો છે અને હવે વાટવાની છે આપણે નીણ. તો ચાલો જલ્દીથી વાટી લઈએ. તો મિત્રો હું તમને મળું હવે નીણ વાટીને. જોઈ લો કે આટલી દોટાણી છે. તો હું તમને મળું હવે નીણ વાટીને. તો ફાઇનલી મિત્રો નીણ આપણે વાટી લીધી છે, તમે જોઈ લો, બાંધી હોતલ લીધી ને હવે મિત્રો જવાનું છે આપણે ઘરે. તો બસ મિત્રો આજના દિવસ માટે આટલું જ તે, મળવી છે બીજા વ્લોગની અંદર. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Bye bye.